પાટણ જિલ્લાના સમી ગામે રહેતા નિવૃત્ત આર્મીમેન ચૌધરી જયંતિભાઈ ઉપર ભૂમાફિયા દ્વારા હુમલો કરવામાં આવતા આજે સમૂહમાં નિવૃત્ત બીએસએફના જવાનોએ ડીવાયએસપી કચેરી ખાતે પહોંચી એક આવેદનપત્ર પાઠવી આરોપી સામે કડક પગલાં લેવાની માંગ કરી. રાધનપુર AAMTAK NEWS બ્યુરોમાંથી જગદીશ પંચાલનો એક વિસ્તૃત અહેવાલ. રાધનપુર બીએસએફ નિવૃત્ત જવાનને ખનીજ માફિયાઓ દ્વારા માર મારવામાં આવતા ડીવાયએસપીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. પાટણમાં ભૂમાફિયા દ્વારા નિવૃત્ત બીએસએફના જવાન પર હુમલો કરતા ડીવાયએસપી કચેરીએ આર્મીના જવાનોએ આવેદનપત્ર પાઠવી માર મારનાર આરોપી સામે કડક પગલાં લેવાની માંગ કરવામાં આવી છે. મોટી સંખ્યામાં આર્મી મેરો એક સંગઠન સાથે ડીવાયએસપી કચેરી ખાતે પહોંચ્યા હતા અને જ્યાં આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ઘટનામાં જે મુફિયા જે ભૂમાફિયાઓ દ્વારા બીએસએફના જવાન પર હુમલો કરવામાં આવે છે તેવા ભૂમાફિયાઓને કડક સજા થાય તે પ્રકારની માંગણી કરવામાં આવી છે અને પેરામિલિટરી બીએસએફ જવાનોએ તંત્ર પાસે અપેક્ષા રાખતા રાખતા રાધનપુર રાધનપુર ડીવાયએસપી કચેરી ખાતે પહોંચી ડીવાયએસપી ડીડી ચૌધરીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ઘટનામાં ગોચનાદ ગામ ખાતે ભૂમાફિયા દ્વારા નિવૃત્ત બીએસએફના જવાન પર હુમલો કરવામાં આવતા આજે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. ખાસ કરીને ચૌધરી જયંતિભાઈ પરમારભાઈ જેઓ ગોચનાદ, તાલુકો સમી, જિલ્લો પાટણના રહેવાસી છે, જે બીએસએફના નિવૃત્ત જવાન છે, તેમના ઉપર આ હુમલો કરવામાં આવ્યો હતો એમ બીએસએફના જવાન સોલંકી દેવસીભાઈએ AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું છે.
ગોચનાદ ગામની અંદર પેરામિલિટરી જવાન જયંતિભાઈની ઉપર ભૂમાફિયાઓ દ્વારા હુમલો કરવામાં આવેલો છે. આજે અમે પેરામિલિટરીના ટોટલ જવાન મળી એક સંગઠન મળી અને ડીવાયએસપી સાહેબ પાસે આવેદનપત્ર આપવામાં આવેલા છીએ કે જે ભૂમાફિયાઓ દ્વારા હુમલો કરવામાં આવેલો છે એમને સખ્તમાં સખ્ત સજા અને કડી કાર્યવાહી કરવામાં આવે એવી અમે પેરામિલિટરીના જવાનો અપેક્ષા સાહેબ સાથે રાખીએ છીએ. જય હિન્દ, જય ભારત.
શું નામ તમારું?
સોલંકી દેવસીભાઈ.
હું પટેલ દાનાભાઈ ધરમસિંહભાઈ, ગામ જેકડા, નિવૃત્ત અને શહીદ ચેરિટેબલ ટ્રસ્ટ સંગઠન, અમદાવાદ. નિવૃત્ત જવાન જે જયંતિભાઈ ઉપર બીએસએફના જવાન છે એમના ઉપર જે હુમલો થઈ ગયો છે, જે ખનિજ તત્વ મતલબ કે જે માફિયા છે એ લોકો દ્વારા હુમલો કરવામાં આવેલ છે. એ જવાનને બહુ જ ઢોરમાર મારી અને આજે હોસ્પિટલની અંદર મરણ અને જીવન વચ્ચે જીવી રહ્યો છે. એના વિરુદ્ધમાં જે નિવૃત્ત જવાન છે જિલ્લાની અંદર, એ લોકો ડીવાયએસપી સાહેબ જોડે સખ્ત સખ્ત કાર્યવાહી કરે અને એના માટેથી અમે બધા જવાનો એક થઈ અને આવેલા છીએ. અને જો આની અંદર સાત દિવસમાં કોઈ કાર્યવાહી જલ્દ નહીં કરવામાં આવે તો ઉપર કાર્યવાહી કરવામાં આવશે. બસ.